અને હવે આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગરના વઢવાણ તાલુકામાં સતત વરસાદે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો. અવિરત વરસાદના કારણે કપાસ અને મગફળી જેવા મુખ્ય પાકોને મોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ખેતરોમાં વધુ પડતો ભેજ અને પાણી ભરાવાના કારણે કપાસનો પાક પીળો પડી ગયો છે, જ્યારે મગફળીના વાવેતરને પણ નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતોએ જણાવ્યું કે મોંઘા બિયારણો, દવાઓ અને મજૂરીનો ખર્ચ કર્યા બાદ પણ નુકસાન તેમના માટે આર્થિક રીતે મોટો ફટકો સાબિત થઈ શકે છે. લગભગ 60% વાવેતરને નુકસાન થવાની શક્યતા ખેડૂતોએ વ્યક્ત કરી છે. તો સુરેન્દ્રનગરના વઢવાણમાં ખેડૂતો જે પાકને નુકસાન થયું છે તેના કારણે પરેશાન છે. સતત વરસાદથી કપાસ પીળો પડી ગયો છે. વરાપ ન મળતા મગફળીના વાવેતરને પણ નુકસાન થયું છે. તો સતત વરસાદના કારણે ખેતરોમાં ભેજનું પ્રમાણ પણ વધી રહ્યું છે તેવું ખેડૂતોનું કહેવું છે. સુરેન્દ્રનગરના વઢવાણમાં વરસાદથી ખેડૂતોના વાવેતરને નુકસાનની ભીતિ છે.
જે સમય મળવો જોઈએ સોરવા માટેનો, હાંકવા માટેનો અને જે છોડને વૃદ્ધિ માટે જે ઓક્સિજન જોઈએ, જે વરાપ જોઈએ એ થઈ નથી. એટલે ખેડૂતોને વારાફરતી વરસાદનો માર આવ્યો એટલા માટે ખડ વધી ગયા છે, કપાસ છે એની વૃદ્ધિ થઈ નથી અને પીળો પડી ગયા છે કપાસ. મગફળી છે એમાં પણ પીળા પાન પડી ગયા છે, એમાં પણ તકલીફ છે. તલ છે એ રાખ જાત હોય એટલે એમાં તો 50% જેવી પાણી ભરાણું છે, ત્યાં બધા ફેલ જ થઈ ગયા છે.
તો જે રીતે સતત વરસાદ વરસી રહ્યો છે ત્યારે સુરેન્દ્રનગરના વઢવાણમાં વધુ વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાન જવાની ભીતિ છે, કારણ કે સતત વરસાદના કારણે ખેતરમાં ભેજનું પ્રમાણ વધી રહ્યું છે તેવું ખેડૂતોનું કહેવું છે.
હા, બરોબર સીન તો.
તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, વધુ વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાનની ભીતિ છે, શું વિગતો છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાભરમાં ખેડૂતો દ્વારા 5 લાખ હેક્ટર જમીન ઉપર જે વાવેતર કરવામાં આવ્યું છે, પરંતુ સતત વરસાદ છે તે સુરેન્દ્રનગર જિલ્લાભરમાં વરસી રહ્યો છે. ખાસ કરીને સુરેન્દ્રનગરના વઢવાણમાં સૌથી વધુ વરસાદ છે તે અત્યાર સુધીનો સિઝનનો નોંધાયો છે. ત્યારે વઢવાણના જે ખેડૂતો છે તેમને જે કપાસ, તલ જેવા પાકો, મગફળી જેવા પાકોનું વાવેતર કર્યું છે તેને નુકસાનીની ભીતિ હાલ સર્જાઈ જવા પામી છે. ખાસ કરીને જ્યારે કપાસનું વાવેતર કર્યું ત્યારે સતત વરસાદના કારણે જે કપાસમાં ઉગતા પાંદડા છે તે પીળા પડી જતા હોવાની ફરિયાદ છે તે ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. બીજી તરફ મગફળીમાં પણ વ્યાપક નુકસાન થયું હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. કારણ કે જે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના ખેડૂતો છે તે દર વર્ષે કપાસ અને તલ અને મગફળીનું વાવેતર કરતા હોય છે, પરંતુ ચાલુ વર્ષે જુલાઈ મહિનામાં સિઝનનો 61% જેટલો વરસાદ છે તે વઢવાણ પંથકમાં વરસી ચૂક્યો છે, જેને લઈને ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે.
હાલના તબક્કાની જ્યારે વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાનું જે ખેરાડી, માળોદ સહિતના આજુબાજુના વઢવાણ તાલુકાના ગામો છે ત્યાંના ખેતરોમાં પાણી ભરાણા છે અને ભેજનું પ્રમાણ પણ ખેતરોમાં વધુ હોવાના કારણે જે ખેડૂતો દ્વારા મોંઘા બિયારણો, મોંઘી દવાઓ અને મોંઘી જે મજૂરી કરી અને જે વાવેતર કરવામાં આવ્યું હતું તે નિષ્ફળ જાય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પડિયા ઉપર પાટું જેવી પરિસ્થિતિ છે, કારણ કે ખેડૂત છે તે દર વર્ષે મજૂરી કરી અને જમીનમાંથી પેદાશ ઉત્પાદન કરતો હોય છે, પરંતુ ચાલુ વર્ષે વરસાદના કારણે વઢવાણ તાલુકામાં સૌથી વધુ નુકસાન છે અને ખાસ કરીને સૌથી વધુ વરસાદ પણ વઢવાણ તાલુકામાં પડ્યો છે. ત્યારે હાલના તબક્કામાં આગલા વર્ષની સહાયથી પણ ખેડૂતો વંચિત છે. હજુ સુધી ખેડૂતોને જે આગલા વર્ષે નુકસાન થયું હતું, પાક નુકસાન, તેનું વળતર નથી મળ્યું. બીજી તરફ પડિયા ઉપર પાટું જેવી પરિસ્થિતિનું પણ ચાલુ વર્ષે નિર્માણ થયું છે. જે વરાળ છે તે નીકળવી જોઈએ તે જમીનમાંથી નીકળી નથી રહી, એટલે વાવેતરને નુકસાન છે. એટલે ખેડૂતોને બીજી વખત પણ હવે આ પાણી સુકાતાની સાથે વાવેતર કરવું પડશે, જેનો ખર્ચ પણ વધી જશે તેવું ખેડૂતો હાલ જણાવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ફરી એક વખત સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના ખેડૂતો છે તે ચિંતામાં મુકાયા છે. સતત વરસાદ છે તે વરસી રહ્યો છે અને ખાસ કરીને જે ભોગાવો નદી આવેલી છે તે પણ બે કાંઠે જઈ રહી છે, એટલે ભોગાવો નદી કાંઠે વઢવાણ તાલુકાના મોટા ભાગના ગામડાઓની જમીનો આવેલી છે, તેમાં પણ પાણી ભરાયેલા છે, એટલે ખેડૂતોનું વાવેતર છે તે સતત નિષ્ફળ જઈ રહ્યું છે અને ચાલુ વર્ષે પણ આ પ્રકારની પરિસ્થિતિથી ખેડૂતોનું લાખો રૂપિયાનું નુકસાન થઈ ગયું છે, જેને લઈને સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના ખેડૂતો છે તે ચિંતામાં મુકાયા છે અને આ અંગે ખેતીવાડી અધિકારી સહિતના જે અધિકારીઓ છે તેમને પણ રજૂઆત કરવામાં આવી છે અને ચાલુ વર્ષે પણ નુકસાનીનો સર્વે કરવામાં આવે તે પ્રકારની હાલ માંગ કરવામાં આવી રહી છે.
જી
જી.
જી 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 આભાર ફઝલ સમગ્ર.